વિપુલભાઈને ન્યાય આપો! આરોપીને હાજર કરો! આરોપીને હાજર કરો!
અમદાવાદના એક યુવાન ઉપર છેડતીનો આરોપ લાગતા જાસપુર કેનાલમાં તેઓ પડતો મૂકી જીવન ટૂંકાવે છે. આ ઘટનાથી યુવાનના પરિજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ ઘટનાને લઈને મૃતકના પરિજનો બેનરો સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવે તે માંગ સાથે gandhinagar જિલ્લા પોલીસ વડાની કચેરી આવેદનપત્ર પાઠવવા માટે જાય છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે પીડિતના પરિવારજનો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા યુવાન વિપુલ સેનમાં gandhinagar જિલ્લાના કલોલ તાલુકાના જાસપુર ગામ ખાતે આવેલી અરવિંદ ફાઉન્ડેશન નામની કંપનીમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે એવી તો શું ઘટના બની કે આ યુવાનને કેનાલમાં પડતું મૂકી જીવન ટૂંકાવવું પડ્યું? તો તે ઘટનાની વિગતે વાત કરીએ તો વિપુલ સેનમાં નિત્યક્રમ પ્રમાણે જાસપુર ખાતે જે તેમની કંપની છે તેઓ ત્યાં બસમાં રાબેતા મુજબ ટ્રાવેલ કરતા હતા. ત્યારે પલસાણા ગામની એક શિક્ષિકા છે તેઓ પણ એ બસમાં ટ્રાવેલ કરતા હોવાથી બંનેનો પરિચય થયો હતો. ત્યારે એક દિવસ આ શિક્ષિકા વૃક્ષો લઈને તેઓ સ્કૂલમાં જઈ રહ્યા હતા, ત્યારે વિપુલ સેનમાં નામના જે યુવાન છે તેમના દ્વારા પૂછવામાં આવ્યું કે શિક્ષક, આ વૃક્ષો તમે ક્યાં લઈ જઈ રહ્યા છો અને તમારી શાળા ક્યાં આવેલી છે? જ્યારે આ બાબતે આટલો પ્રશ્ન કરવામાં આવતા શિક્ષિકા દ્વારા તું મારી છેડતી કરે છે તે પ્રકારની વાત કહેવામાં આવીને આટલું જ નહીં, જાસપુર ગામના પૂર્વ સરપંચને આ મામલે જાણ કરવામાં આવી. જો કે વિપુલ સેનમાં નામના જે યુવાન હતા તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો કે હું એટલા માટે આ પૂછી રહ્યો છું કેમ કે મને તમારા શાળામાં એક વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવાનો છે. પરંતુ આ છેડતીની ફરિયાદ મામલે મહિલાએ 181 હેલ્પલાઇન અભયમ ઉપર કોલ કરીને વિપુલ સેનમાં વિરુદ્ધ ફરિયાદ કરી હતી. ત્યારબાદ જે જાસપુર ગામના પૂર્વ સરપંચ છે તેમણે વિપુલ સેનમાંથી માફી પણ મંગાવી હતી. એટલું જ નહીં, જે વિપુલ સેનમાં છે તેમને અરવિંદ ફાઉન્ડેશન નામની કંપનીમાં જે તેઓ નોકરી કરતા હતા ત્યાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા હતા, જેને જ લઈને તેમને લાગી આવતા અને માઠું લાગ્યા બાદ જાસપુર ખાતે આવેલી કેનાલમાં તેમણે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હતું. અને આ ઘટના પહેલાં તેમણે એક વિડીયો પણ બનાવ્યો હતો, પરંતુ યુટ્યુબની કેટલીક ગાઈડલાઇન્સ હોવાથી અમે તમને એ વિડીયો નથી દર્શાવી શકતા, પરંતુ વિડીયોના કેટલાક અંશ અમે તમને બતાવીએ તો વિપુલ સેનમાં દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે તેમણે આ વૃક્ષારોપણની વાત કરી હતી, તે એક કાર્યક્રમ રાખવાનો હતો એટલા માટે તેમણે શિક્ષિકાથી તેમના શાળા વિશે એડ્રેસ પૂછ્યું હતું. એટલું જ નહીં, તેમણે પોતે દાવો કર્યો છે કે તેમણે કોઈપણ પ્રકારની છેડતી નથી કરી, તેમના ઉપર જે લગાવવામાં આવેલા આરોપો છે તે ખોટા છે. આ ઘટના બન્યા બાદ તેમનો જે વિડીયોમાં તેમણે એવી વાત પણ જણાવી હતી કે દર વખતે મહિલાઓ કે યુવતીઓ સાચી નથી હોતી, એટલે જે તપાસનીશ અધિકારી હોય, મહિલા અભિયમની ટીમ હોય, તેમણે પણ આ મામલે અભ્યાસ કરવો જોઈએ. અને ત્યારબાદ તેમણે આ પગલું ભરતા જીવન ટૂંકાવતા સમાજમાં તેમજ મૃતકના પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. કે આ મામલામાં જાસપુર ગામના પૂર્વ સરપંચ શિક્ષિકા સામે ફરિયાદ સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે, પરંતુ અત્યાર સુધી આરોપીઓ પકડાયા નથી ને આ ઘટનાને જ લઈને જે મૃતકના પરિવારજનો છે તે gandhinagar પોલીસ વડાની કચેરીએ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા. તેમણે જે અધિકારીઓ પર આરોપ કર્યા છે કે અધિકારીઓ વ્યવસ્થિત કામગીરી નથી કરી રહ્યા, તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને આરોપીઓની ત્વરિત ધરપકડ કરવામાં આવે તેવી માંગ સાથે તેમણે gandhinagar પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને ન્યાય માટેની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં gandhinagar police દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.